પાસીવરો રે વેવાણું પાસીવરો રે, તમે બાવરના બોડખા જેવી પાસીવરો રે. નહીં ચાલે રે, નહીં ચાલે રે, આ મોટેરી જાનમાં નહીં ચાલે રે. તલવટ લે તારી ખીચડી લે, મારા વરઘોડિયાને રજા દે. તારા દાદાના યોરડા મેલા લાડી, સંજયભાઈના યોરડા સંભાળ.
पीछे बाराती आगे बैंड बाजा, आए दुल्हे राजा गोरी खोल दरवाजा।
બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય, સનાતન ધર્મની જય. સર્વે વૈષ્ણવને મારા જાજાથી જય શ્રી કૃષ્ણ. આજે આપણે ફટાણા બોલશું. ભરજો. પરણા એટલા પ્યારા લાડી, ચાલો આપણે દેશ રે. ઉભા રહ્યો તો માગો મારા દાદા પાસે શિખરે, હવે કેસી શિખરે લાડી, હવે કેસા બોલ રે. હરણા એટલા પ્યારા લાડી, ચાલો આપણે દેશ રે. ઉભા રહ્યો તો માગો મારા દાદા પાસે શિખરે, હવે કેસી શિખરે લાડી, હવે કેસા બોલ રે. તલવટ લે તારી ખીચડી લે મારા વરઘોડિયાને રજા દે. તલવટ લે ખીચડી લે મારા વરઘોડિયાને રજા દે. તારા દાદાના યોરડા મેલા લાડી, સંજયભાઈના યોરડા સંભાળો. તારી માતાનો છેડો મેલા લાડી, સોનલબાઈનો શેડો જલાવું. તારા કાકાના યોરડા મેલવો લાડી, કાકા શ્રીના યોરડા સંભાળો. તારા કાકીનો શેડો મેલવો લાડી, કાકીજીનો શેડો જલાવું. તારા વીરાના યોરડા મેલવો લાડી, મારે પ્રથમ ભાઈના યોરડા બતાવું. તારા મામાનો સોરડા મેલવો લાડી, મામાજીના યોરડા બતાવું. તારી મામીનો છેડો મેલવો લાડી, મામીજીનો શેડો જલાવું. તારી બેનીનો સાથ મેલવો લાડી, તારા બેનો સાથ સંભાળો. તારી બેનીનો શેડો મેલવો લાડી, તારા બેનો શેડો જલાવું. એક હજાર ઉપર જારી રે. હવે લાડડી થઈ છે અમારી રે, હવે લાડડી થઈ છે અમારી રે. એના દાદાના કયા વહુ નહીં કરે, એના દાદાજીના કયા વહુ નહીં કરે. મારે સંજયભાઈના કયા વહુ કરશે રે, મારે સંજયભાઈના કયા વહુ કરશે રે. એક હજાર ઉપર જારી રે, ઓલી વેવાણના કયા વહુ નહીં કરે. હવે લાડડી થઈ છે અમારી રે, મારે સોનલબાઈના કયા વહુ કરશે રે, મારે સોનલબાઈના કયા વહુ કરશે રે. એક હજાર ઉપર જારી રે, હવે લાડડી થઈ છે અમારી રે, હવે લાડડી થઈ છે અમારી રે. કાકાજીના કયા વહુ કરશે રે, મારે કાકાજીના કયા વહુ કરશે રે. એક હજાર ઉપર જારી રે, હવે લાડડી થઈ છે અમારી રે. એના મામાના કયા વહુ નહીં કરે, એના મામાના કયા વહુ નહીં કરે. મારે મામીજીના કયા વહુ કરશે રે, મારે મામીજીના કયા વહુ કરશે રે. એક હજાર ઉપર જારી રે, ઓલા અમારે લાડડી થઈ છે અમારી રે, હવે લાડડી થઈ છે અમારી રે. એની બેની ના કૈયાઓ નહીં કરે, એની બેની ના કૈયાઓ નહીં કરે, એની નણંદ બાના કૈયાઓ કરશે રે, એની નણંદ બાના કૈયાઓ કરશે. પાસી વરો રે વેવાણું પાસી વરો રે, તમે બાવરના બોડખા જેવી પાસી વરો રે. પાસી વરો રે વેવાણું પાસી વરો રે, તમે બાવરના બોડખા જેવી પાસી વરો રે. નહીં ચાલે રે, નહીં ચાલે રે, આ મોટેરી જાનમાં નહીં ચાલે રે. નહીં ચાલે રે, નહીં ચાલે રે, આ મોટેરી જાનમાં નહીં ચાલે રે. ચાલુ જશે રે, ચાલુ જશે રે, આ નાને રે માંડવે ચાલુ જશે રે. ચાલુ જશે રે, ચાલુ જશે રે, આ વેવાઈને માંડવે ચાલુ જશે રે. બોલો જય શ્રી કૃષ્ણ, બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય. સર્વે બહેનો તથા ભાઈઓને મારા જાજાથી જય શ્રી કૃષ્ણ.